હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. દરરોજ તમે પણ દાળ ભાત ખાઈને જો કંટાળી ગયા હોય ને, તો આ રેસીપી તમારા માટે છે. એકદમ ટેસ્ટી, ચટપટા અને જો ઉનાળાની ગરમીમાં રસોડામાં વધારે ના રહેવું હોય ને, તો એકદમ ઝટપટ બની જાય તેવા આજે આપણે સાંભાર રાઈસ બનાવીશું. તો સાંભાર રાઈસ બનાવવા માટે એક બાઉલની અંદર 1 કપ જેટલા ચોખા લઈ લઈશું અને અડધો કપ જેટલી તુવેરની દાળ, બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું અને 2થી 3 પાણીથી ધોઈ લઈશું. તો સાંભાર રાઈસ બનાવવા માટે તુવેરની દાળ અને આ રીતે ચોખાનો જ ઉપયોગ થાય છે. હવે ગરમ પાણી એડ કરીને એને અડધો કલાક માટે આપણે પલળવા દઈશું. દાળ ચોખા સારી રીતે પલળી ગયા છે, તો એનું પાણી આપણે કાઢી લઈશું અને કુકરની અંદર હવે વઘાર કરી લઈશું. તો એના માટે ફક્ત 1 ચમચી તેલ એડ કરી લઈશું. તેલને સારી રીતે ગરમ કરી લઈશું. તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જીરું એડ કરીશું, અડધી ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું અને લાલ અને લીલા મરચાં એડ કરીશું. તમાલપત્ર, સૂકા 2 મરચાં એડ કરીશું. આ બધી જ વસ્તુ આપણે એડ કરવાની છે. જો તમે તીખાસ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો છો, વધારે તીખું ખાવાના શોખીન હોય તો થોડા મરચાં વધારે એડ કરવા. હવે 10થી 15 ફ્રેશ મીઠા લીમડાના પાન, સૂકું લસણની કટકી અને 2 ચમચી જેટલા આખા શિંગદાણા એડ કરીને બધી જ વસ્તુને સારી રીતે સાતડી લઈશું. એકદમ સરસ રીતે શિંગદાણા, મરચાં, લસણ બધી જ વસ્તુ સરસ રીતે સતળાઈ જાય એટલે આ રીતે અડધો કપ જેટલા ગાજર અને 2 મોટી ડુંગળીને આ રીતે ચોપ કરીને એડ કરી લઈશું. તમે તમારી રીતે કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. આની અંદર તમે બીન્સ, બ્રોકલી, તમને જે પણ ભાવે એ વેજીટેબલનો ઉપયોગ તમે કરી શકો છો. બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરીને સ્વાદ પ્રમાણે મીઠું, 1 મોટી ચમચી હળદર એડ કરીશું અને બધી જ વસ્તુને સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈશું. બધા જ વેજીટેબલ એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે પલાળેલા દાળ ચોખા એડ કરી લઈશું અને હળવા હાથે મિક્સ કરી લઈશું, જેથી ચોખા અને દાળ જરાય ના તૂટે. હવે આપણે મેઇન Ingredients છે સાંભાર મસાલો, તો 1 મોટી ચમચી જેટલો સાંભાર મસાલો એડ કરીશું. આનાથી ટેસ્ટ એટલો સરસ આવશે અને હળવા હાથે મિક્સ કરીને ગરમ પાણી એડ કરીશું. તો અહીંયા હું મોટા 3 કપ જેટલું ગરમ પાણી એડ કરી રહી છું, કેમ કે આ જે સાંભાર રાઈસ હોય છે એ વધારે પડતા કઠણ નથી હોતા, થોડા ઢીલા બનાવવાના હોય છે, કેમ કે એનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. તો થોડું એવું પાણીનું પ્રમાણ આપણે જે નોર્મલ દાળ રાઈસ બનાવતા હોઈએ એની કરતાં વધારે રાખવાનું. તો આપણે જે પુલાવ કે વઘારેલા ભાત કરતા હોઈએ છીએ એમાં થોડું પાણીનું પ્રમાણ આપણે ઓછું રાખતા હોઈએ છીએ, પણ આમાં થોડું વધારે રાખવાનું. હવે અડધી ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર એડ કરી લઈશું અને મિક્સ કરી લઈશું. કાશ્મીરી મરચું ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, પણ સાંભાર રાઈસનો કલર એકદમ સરસ આવશે. હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 3 વિસલ કરી લઈશું. તો 3 વિસલ પછી કુકર ઠંડુ થઈ જાય એટલે ખોલી લઈશું. તો તમે જોઈ શકો છો કેટલા ખીલેલા અને એકદમ સરસ એવા સાંભાર રાઈસ તૈયાર છે.
વેજીટેબલ પણ કેટલા સરસ રીતે દેખાઈ રહ્યા છે. બાળકો વેજીટેબલ ના ખાતા હોય તો તમે આની અંદર ભરપૂર પ્રમાણમાં વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો અને ફક્ત 1 ચમચી તેલમાંથી બનીને તૈયાર થઈ જતા હોય છે. હવે આનો ચટપટો ટેસ્ટ આપવા માટે અડધો કપ જેટલો આંબલીનો પલ્પ એડ કરીશું અને વઘાર કરવા માટે 1 ચમચી મોટી તેલ એડ કરીને ગરમ કરી લઈશું. જીરું, હિંગ, 2થી 3 લવિંગ અને થોડું એવું કાશ્મીરી મરચું એડ કરીને વઘારને ઉપર રેડી દઈશું. તો એકદમ સરસ એવા સાંભાર રાઈસ તૈયાર છે. આંબલીનો પલ્પ જો સાંભાર રાઈસમાં એડ થતો હોય છે, તમે આંબલી ના ખાતા હોય તો આમચૂર કે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું. તો એકદમ ચટપટા અને ટેસ્ટી ઝટપટ બની જતા સાંભાર રાઈસ તૈયાર છે. તો તમે પણ અત્યારે ઉનાળાની સિઝન ચાલી રહી છે, ઉનાળામાં જો તમને કંઈ હળવું ખાવાની ઈચ્છા થતી હોય તો તમે જરૂરથી એક વખત બનાવીને ટ્રાય કરજો. સાંજના ડિનરમાં પણ તમે બનાવી શકો છો અને બાળકોને પણ ખવડાવી શકો છો. એટલા સરસ બનીને તૈયાર થઈ જશે. અને કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો અને જરૂરથી આ રેસીપી તમે પણ ટ્રાય કરજો, એટલી સરસ બનશે. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.